શું થયું છે અમને?
આ જો આ થયો છે, કઈ ઊભાય નથી થતા અને બોલતાય નથી.
અને જો દગો કર્યો તો પાછો પછી ખાટલામાં નાખે અને જમલે જાય.
દગો કર્યો તો ભાઠા અને ખાટલામાં.
હા, ના.
બા, અમે લોકો છીએ, હવે ચિંતા ના કરો. આ જો રાશન તમને આપીએ છે ને.
એ કાગળો ને કોયલ બે તો રંગે રૂપે એક છે, કોયલ બોલીથી રે ઓળખાય રે હા.
નમસ્તે. વૃક્ષો અને પાણી બચાવવાનું કામ તો અમારું બરાબર ચાલી રહ્યું છે, એટલે સતત એના વિડીયો તમે જોયા જે કામ થતું હતું એનું, પણ એ સિવાય પણ વિચરતી જાતિઓ સાથેના ઘણા બધા કામો અને એમાંનું એક બીજું કામ પણ અમારું માવતરોને દર મહિને રાશન આપવાનું અમારા માવજત કાર્યક્રમ થકી 750 બાદાદાઓને દર મહિને રાશન આપીએ. અમારી એક સરસ વાત દેવાંગભાઈ છે, મારે કોઈ જ પરિચય આપવાની જરૂર નથી કેમ કે તમે બધા એમને જાણો છો. તો એમણે જોયા પછી એમને થયું કે મારે તમારી સાથે આવવું છે. એમણે કહ્યું કે મારે બા દાદાઓને એડપ્ટ પણ કરવા છે, એટલે એમના પાલક બનવું છે. આમ તો પાલનહાર તો ઉપરવાળો છે, પણ ભાવના વ્યક્ત કરવી એમને રોજિંદી જે જરૂરિયાતો છે એ આપવા માટે.
બિલકુલ.
તો દેવાંગભાઈએ કહ્યું કે અમે કહ્યું કે ચાલો આપણે સાથે જઈએ વસાહતોમાં જ્યાં પરિવારો રહે છે ત્યાં આગળ, તો જરાક તમારો અનુભવ પણ કયો એમ.
અનુભવો તો વર્ણવી શકાય એમ નથી, એટલે કહેવાય ને કે રેડિયો જોકીને શબ્દો ખૂટવા ન જોઈએ આમ તો, પણ આજે ખૂટી પડ્યા. મેં મિત્તલબેનનો વિડીયો જોયો હતો અને હું ઘણા ટાઈમથી એમને ફોલો કરું છું અને એમના કામ જે છે એ રેગ્યુલર એમના સોશિયલ મીડિયા પર હું વિડીયો થકી તમારા કામ જોઉં છું અને મને એવું લાગ્યું કે હું પણ આમાં કંઈક નાનકડું કોન્ટ્રીબ્યુટ કરી શકું જે મારાથી બનતું થાય.
બિલકુલ
અને પ્લસ તમારા વિડીયોથી હું ઇન્સ્પાયર થયો, મારા વિડીયોથી બીજા ઇન્સ્પાયર થઈને આપણે આ કામ આગળ વધારીએ એમ.
બિલકુલ
એટલે મિત્તલબેનને એમની ટીમ જે છે ને, હું એમને હમણાં જ કહેતો હતો કે તમે બહુ બધું કામ કરો છો સોસાયટીના, સમાજના દરેક માણસ માટે, દરેક પ્રકારનું એમના ડેવલપમેન્ટને લઈને જેટલું કામ થતું હોય ને બધું એ કરે છે. જે બહુ ઓછી વ્યક્તિ, ઓછી નહીં, કદાચ એક જ વ્યક્તિ એવા હું ઓળખું છું કે જે જળ માટે કામ કરે, પર્યાવરણ માટે કામ કરે, વિચરતી જાતિ માટે કામ કરે. તો હું ઇન્સ્પાયર થયો તો મને થયું કે ચલો આજે આપણે એ માવતરોને મળવા જઈએ અને જે નાનકડો પ્રયત્ન આપણે અડોપ્ટ.
બિલકુલ.
અને મને થીમ બહુ ગમી કે એક વર્ષનું રાશન તમારે આપવું હોય તો આજે અમે લગભગ આવી રીતે 2 થી 3 આપણે મળશું અને એમને આપણે રાશન આપશું. અને પહેલા ઘરે સુધી તો અમે આવ્યા છીએ, પણ ખરેખર હું ખાસ તમને અને તમારી ટીમને thank you કહીશ કે આવું વિચારવાવાળું કોઈ નથી, તમે આ કરો છો અને અમારા જેવા નાના લોકો આમાં જોડાઈ શકે તો એ બહુ સારી બાબત છે.
અરે મારા ખ્યાલથી દેવાંગભાઈ સાથે આખી સફર જે કરી રહ્યા છે તો તમે જુઓ જ તે પછી અનુભવ કેવો રહ્યો એ પણ જોઈશું અને સાંભળીશું એમની પાસેથી.
પણ હું એ કરી શકું.
આવો બેન, આવો બેન, આવો.
બા મજામાં? તમારી તબિયત સારી? આ દેવાંગભાઈ છે અને અમદાવાદથી સ્પેશિયલ તમને મળવા આવ્યા છે કે તમે આ કયા બાને રાશન આપો છો અને આ બા બધા બહુ બોલે છે, તમારે મળવું છે એટલે ખાસ મળવા આવ્યા તમને.
પછી હા, એવું છે?
હા બા, હું તમને મળવા આવ્યો છું, કેમ છો?
હા, સારું બેટા,
મજા આવી તમને મળીને.
સારું સારું.
તમે અહીંયા કેટલા ટાઈમથી રહો છો?
90 વર્ષ થયો.
90 વર્ષ થયા તમને?
હા, જિંદગી ગઈ.
અમે 90 વર્ષ જીવશું કે નહીં?
તમે બેટા
અત્યારથી જ બધી તકલીફ છે, ક્યાંથી 90 વર્ષ જીવશું?
ભગવાન અત્યારે તો શું ખાવાનું? પેલા દહીં ખાવાનું,
બરાબર છે, એટલે બધું સાચું ખાવાનું હતું.
મરચું વાટી ખાવાનું.
બરાબર.
બસ, તો અમને આપજો આશીર્વાદ.
આશીર્વાદ.
એમણે તમને જે રાશન મળે ને, રિઝવાનભાઈ દર મહિને આપી જાય છે, તો દેવાંગભાઈની ભાવના એ ઉંમરમાં નાના છે પણ એમના મનમાં એવી ભાવના થઈ કે હું શાંતાબા જેવાને દર મહિને રાશન આપવામાં મદદ કરીશ, તો એમણે તમને હવે દર મહિને રાશન આપવાના છે.
આ કીટ છે, આખી કીટ આપણે તૈયાર કરી છે.
આખી એટલે આપણે છે ને એવું કરતા હોઈએ છીએ કે એમને કશું બહારથી લાવવું ના પડે, એટલે તેલ પણ આવી ગયું, મરચું, મીઠું, લસણ, કેમ કે ડુંગળી બટેટા હોય તો એ લાવે તો એમાં એમને એ જોતું હોય તો એ પણ, હિંગ પણ આવી ગઈ, માથામાં નાખવાનું તેલ પણ આવી ગયું, જીરું, દાળ ને આ બધું બનાવીને ખાઈ શકે એ માટે થઈને.
હમ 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 અરે વાહ. જી જી.
અને લોટ આપીએ, કેમ કે દાણા આપીએ તો પછી એમને પ્રશ્ન એ થતું હોય દળાવા ક્યાં જવું, તો આખી કીટ એ પ્રમાણે આપીએ.
હમ હા,
સરકારમાંથી પ્રયત્ન એવું કરીએ કે એમને વૃદ્ધ પેન્શન મળે અને અંત્યોદય કાર્ડ એમને મળે એ માટે પણ પ્રયત્નો કરીએ. વૃદ્ધ પેન્શનના 1200 રૂપિયા આવે તો એમને શાકભાજી, બીમાર હોય તો એમાં એ બધામાં ક્યાંક ઉપયોગમાં આવે એમ. પણ આપણી આ 1500 રૂપિયાની કીટથી એમને આખો મહિનો પેટ ભરે એટલું ખાઈ શકે એવું થાય.
રાઈટ. તમે બહુ જ સરસ કામ કરો છો મિત્તલબેન, અમને મોકો મળ્યો છે.
Thank you. અને આમ એક વાત કહીશ કે આ નિરાધાર છે, આમને કોઈ દીકરાઓ નથી જે એમની કેર કરી શકે.
હમ જી હા,
અને સમાજ તરીકે મને એમ લાગે છે કે જો વસુદેવ કુટુંબમાં માનીએ છીએ તો કોઈ આ આપણું જ કુટુંબ થયું, તો નિરાધાર કેવી રીતે હોઈ શકે?
બિલકુલ બિલકુલ.
જેમ શાંતાબામાં દેવાંગ દીકરો બન્યો એવું કહીશ એમ એમણે આશીર્વાદ પણ આપ્યા, તો એવું પણ થઈ.
શાંતાબા, તો અત્યારે તો અમે લોકો આપી જઈએ છીએ તમને, બીજું કઈ જરૂર હોય તો કહેજો હો.
હા
ભજન કરાવવા હોય ને તો એમને કહી દેજો, હું આપી દઈશ તમને પૈસા.
સારું. ઓ માલવો
હમ
બરાબર છે.
તો તમારે ભગવાન આવશે. અને જો દગો કર્યો તો પાછો પછી ખાટલામાં નાખે અને
હમ
કેટલી મોટી વાત છે.
જમ લઈ જાય.
દગો કર્યો તો ભાઠા અને ખાટલામાં.
હા, ના, પણ આ કોકનું સારું કરશું તો સુખી રહેશું અને હેડશું. અને
આપણે ભલભલા મોટિવેશનલ સ્પીકર અહીંયા ઇન્સ્ટાગ્રામ પર રીલમાં જોતા હોઈએ છીએ, પણ આ બા સૌથી મોટા મોટિવેશનલ સ્પીકર છે.
હા હા, એ રાખડી બધી
હા
ભાઈ કર્યા હતા. આ સંતામાં મારી જિંદગી ગઈ.
હા,
આવજો ને તમે, ખબર લેતા રહેજો.
બહુ
ઓ
બેન બધા મહિનાને તો 2 મહિને આવવાનું.
ચાલો.
સારું, આવજો હવે કા.
ચાલો, હા, આવજો આવજો. હા,
સારું.
શું થયું છે આમને?
આ જો આ થયો છે, કઈ ઉભાય નથી થતા અને બોલતાય નથી, કોઈ કમાનારાય નથી. છોકરા હતા એ ઉપર વાળો લઈ ગયો. વાંજિયા રહેતા તો સારો હતો. એ બાટલો ક્યાં ચડાવીએ, સુઈ ક્યાં ચડાવીએ, ગોળી આપે છે 2-4 દિવસની. હવે એ ગોળી ખાય અને તે પડ્યો રહે પાછો એનો એ જ. કાલ તો રોવા પીટા થઈ ગઈ હતી, કોઈ નહીં, એક જ અમે જંગલમાં ઝૂંપડી ઝીણી સી લગાવીને રહ્યા હતા.
બરાબર.
રાતે બીક લાગે અમને, મછરિયા કરડે, લાઈટ નહીં, કઈ નહીં, અંધારામાં કેને કઈને બતાવવાનું ભાઈ?
અચ્છા.
અમારો કોઈ નથી, તમે છો.
આ પરિવાર છે ને અમારા જયારે સંપર્કમાં ત્યારે એમને દીકરા હતા, પણ હવે કોઈ જ
કે બન્યું છે.
મરી ગયા ભાઈ, કોઈ નથી.
નથી. એટલે પહેલા મજૂરી ના થાય એટલે દાદાને રિક્ષામાં પેલે સાયકલ પેડલમાં બેસાડે અને વિજાપુરની બજારમાં માંગવા જાય એવી રીતનું એમ.
હા હા, માંગવા જાઓ ભાઈ.
એટલે પણ એટલે હવે
તો હવે તો સાયકલે નથી ચાલતી. અમારા ટાંટિયા દુખે છે ને કેડે દુખે છે. એક મહિનેથી મને મજા નથી.
એટલે આ આવે તો એટલીસ્ટ ખાવા પીવાનું એમનું થાય એમ.
કોણ આપણને રાંધીને ખવડાવે કે પાણી, એક ઘડો પાણી મારેથી ઉપડતો નથી.
થઈ જાય.
બોલો તમે સાચ માનશો?
સાચી વાત. એટલે હવે ભગવાનને બરાબર ભજો.
અરે ભજીએ છે માલિક, આજે લઈ જા.
હા, લઈ જા તો ઠીક છે, પણ આવતો હારો હાલ જેવું કેજો.
હા, અરે સો હાલુલો નહીં આવે, માલે મરી જાવ ફેંકી દેશે. આપણે જોવા જવાના છે. હંસમાંથી જીવડો ગયો એ પાછો આવવાનો.
અમારાથી બનતા જેટલા પ્રયત્ન થશે એટલા અમે કરશું, હે ને?
બસ બસ બસ. એ માલિક તમને અબરે ભંડાર ભરાય અને સુખી સલામત રહીએ.
હા, ના ના, તમને આપતા રહીએ.
તમે તમારા ખિસ્સામાં હશે તો અમને હાલવા આવશો ને, નહીં હોય તો શું હાલશો?
બરાબર છે,
અમારી દુઆ એ છે, તમને ભરેલા રાખે, તમને ભૂખાને ધરેલા તમે રાખો. હા, બેમાનની વાત છે કે ઈમાનની વાત છે?
બરાબર છે વાત.
હે, તમારો ખિસ્સો ગરમ હશે તો મને 25 આપતા તો 50 આપી દેશો, નહીં હોય
હા,
તો શું કરવાનું?
ભાઈ અમારે ભાઈ કઈ નથી, જાઓ જવો પડે.
બરાબર છે. મજામાં બા?
હા બેન, મજામાં.
હું તો આજ તમને પહેલી વાર મળવા આવી.
હા,
આનંદમાં? અરે એમ ના કરો, એમ ના કરો, એમ ના કરો.
કેમ છો બા?
હા, મજામાં.
મજામાં દાદા?
તબિયત સારી? હા,
ભરાતું નહીં અને હાલ ચકરા.
અચ્છા, કાંઈ વાંધો નહીં, ન સંભળાય સૌથી સારું.
હા, કાન સારા છે? કાન સંભળાય છે?
હા, પણ હમણાં થોડું થોડું ભણાય.
અચ્છા, આંખો દેખાતી નથી. અચ્છા, આ કાન સરવા છે, દેખાતું બહુ નથી એવું છે.
એમને શું? અચ્છા, ઓકે.
ચશ્મા પહેરવા પડે, થોડું થોડું ભણાય.
હા,
એટલે આ મોતિયાના છે?
હા,
ક્યારે ઉતરાયો મોતિયો?
ત્યારે બહાર ના
ઓહો, તો કેમ દેખાતું નથી હજી?
હવે ઘર પછી
ઓહો, તમારા દીકરા કે એવું કોઈ ખરું?
ના, દીકરા બે મરી ગયા.
મરી ગયા.
એટલે
દીકરા નથી.
નહીં સાહેબ, દીકરીઓ, આ દીકરી ટકા તારી કોને થઈ.
નિરાધાર જે છે ને, બરાબર. એટલે એમની પાછળ જે આપણી ત્યાં કેવું દીકરી હોય તો એવું માને ને કે દીકરીના ઘરનું ન ખવાય, અને દીકરીઓની હાલત પણ આવી જ હોય એટલે, અને દીકરા કે કોઈ સેવા ચાકરી કરવા વાળું ન હોય એટલે ક્યાંક આપણી મદદની જરૂર પડતી હોય.
નથી. ઓકે, ના ના, અમે લોકો છીએ ને, એવું તમારે ઢીલા નહીં પડવાનું.
હા સાહેબ, હા સાહેબ, સાચી વાત.
અમે લોકો છીએ તો પછી તમારા દીકરા દીકરી જ છે ને તો પછી. હા, અને તમારી તબિયત સારી ને બા? અમે લોકો છીએ, હવે ચિંતા ના કરો. આ જો રાશન તમને આપીએ છે ને.
અમે 4 દિવસ 5 દિવસ જ થયા કે આ વરસાદ ને આવ્યો ને એટલે બધું ભરાઈ ગયું હતું,
બરાબર છે.
ટાઈમ ટાઈમ સાહેબ આવ્યો.
તો પાછું મંદિરમાં રહેવા ગયા.
ભગવાન છે ને બધાનું ધ્યાન રાખે છે દાદા, બરાબર. અને એવું આપણે કહેવત છે ને કે જેનું કોઈ નથી એનો ભગવાન છે, તો એ મોકલી દે. જેમ દેવાંગભાઈને કીધું, રિઝવાન તમારે ત્યાં આવે, એટલે આપણે કરશું એનું, બરાબર.
બે જણા ફરવા જઈએ, પૈસા તો જુએ કે ચોક જવું હોય તો બે
ફરવા જાય કે માગવા જાય?
માંગવા જતા, ફરવા એટલે માંગવા જવું.
ઓવે મોગવા, ઓવે
માગવા.
અચ્છા,
મોગવા. ડોહો ને બે જઈએ છીએ, ડોહો ભારતા નહીં. ઓપરેશન ઓય જ પડી ગયા હતા ઓય કન આ ઓપરેશન પે.
બાપરે,
હરિજન કરે.
ઓહો,
તો આ પેલા જેવું છે કે દરેક જે લોકો માંગવા આવે એને આપણે એવું કહેતા હોઈએ કે આ લોકોને તો જરૂરિયાત નથી હોતી, આટલું હોય, પણ એકચ્યુઅલમાં કોઈક વાર એવું હોય છે કે જ્યારે આપણી પાસે કોઈ આવે ત્યારે એમને ખરેખર જરૂરિયાત હોય છે.
કે ખરેખર બિલકુલ. રાવણ અથો લઈને જાઓ.
ઓવે સારંગી આ રહી મોય.
ક્યાં છે સારંગી? લાવો તો.
હા, એ આપો તો.
હાલરડા ગાય.
હા
અચ્છા,
ઈ જ્યારે કોઈના ઘરે બચ્ચું જન્મે ને
હા,
હા
ત્યારે જાય ને હાલર, અને હાલરડું તમે ગવડાવો ને એમાં એ જે કે આના ઘર છોકરું થયું છે ને એને ગાડી મળજો, બંગલા મળજો, એ મુખ્યમંત્રી બનજો ને પ્રધાનમંત્રી બનજો, એવા આશીર્વાદ આપે જેની
હા
આશીર્વાદ આપે.
પાસે કશું જ નથી એમ.
હા,
આત્માને ઓળખ્યા વિના એ ભવના ફેરા નહીં રે મટે જી. બ્રહ્મનાયો ભાગ્યા વિના તો લખ 84 ફેરા ક્યોથી રે મટે રે જી. એ કાગળો ને કોયલ બે તો રંગે રૂપે એક છે, કોયલ બોલીથી રે ઓળખાય રે. હા, આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં તો મટે જી. એ બગલો ને હંસલો રંગે રૂપે એક છે, હંસલો તો એના ચારાથી રે ઓળખાય રે. હા, રમનાયો ભાગ્યા વિના ભવના ફેરા નહીં તો મટે જી. આત્માને ઓળખ્યા વિના લખ 84 ના ફેરા નહીં રે મટે જી.
સતીને રે સુંખણી રંગે રૂપે એક છે. સતી તો ઈમની સેવાથી રે ઓળખાય, આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં તો મટે રે. ગુરુના રે પ્રતાપે મીરોબાઈ બોલ્યો, મારા સંતોનો અમરાપુરમાં થજો વાસ રે. હા, આત્માને ઓળખ્યા વિના લખ 84 ફેરા નહીં રે મટે. એ સોનાનું રે પારણિયું છે ક્યારા બાને હીરની છે દોરી, હીરની રે દોરી ઉપર સોનાની ઘૂઘરીઓ, સોનાની ઘૂઘરીઓ ક્યારા બાના પારણીએ રૂપાની રે ફૂંદડીઓ પાડેલા પોપટે ક્યારા બાના પારણીએ બેસાડો. ઘણા ઘણા યરખે રે ક્યારા બાનો હાલરીઓને ગવરાવે, બાદાને ઘણા વાલા તમને તેડી તેડી રમાડે, દાદી બાને ઘણો વાલો તમને બબે બચીઓ કરે, તમારા પપ્પાને ઘણો વાલો ક્યારા બાને બબે બચીઓ કરે, તમારો મમ્મીને ઘણો વાલો તમને બબે બચીઓ કરે. લાડકવાયો ક્યારા બાનું આજે હાલરિયું ગવરાવે, દાદી બાણ ઘણો વાલો તમારો પારણીયો ગવરાવે, દાદી બાણ ખોળામાં સદાય હસતો રમતો રેજો, તાવને તર્યો રે કાળા સમુદ્રમાં દજો, હો હો રે વર્ષનો તમારો જાય ગો દજો. રામ લક્ષ્મણ જોડી ભયોની તમારી રે ઓજો, પોચરે ભઈઓના બંગલા જોડા જોડવો જો, એવું રે આશીર્વાદ ભરથરીનો જો, એવો આશીર્વાદ મારો ક્યારા બાને ઓજો. હલો લોલો હાલ ક્યારા બા તમે હો વર્ષનો ધજો. એ ક્યારા બાનો હાલરિયામો શુશુ રે વેકાવો, રેડિયા કસુંબા ઘેર મારા દાદા તો કઢાવે, દોઢમણીઓ રવો ઘેર દાદી બાવે કાવે, પોચમણ પેડા તમારા પપ્પા રે વેકાવે, પોચમણ જલેબી તમારો મમ્મી રે વેકાવે, ખોબે ખોબે ખારે કો ઘેર ફઈ બાવે કાવે, ખાજો ગોમના ભઈઓ ખોબે ખોબે તમે ખાજો, ઘણા યરખે ક્યારા ભાનો ઝાલરીઓ ગવરાયો. હલો લોલો હાલ ક્યારા બા તમે હો વર્ષનો ધજો.
નિશાળો કોલેજો તમારો દાદી બા ભણાવે, ભણી ગણીને ક્યારા બા તમે અમેરિકા જાજો, કરોડો રૂપિયોનો તમે પગરદારી દજો, એવું રે આશીર્વાદ ક્યારા બાને વોજો, દાદી બાના ખોળામાં સદાય હતો રમતો રેજો, તાવને તરિયો રે કાળા સમુદ્રમાં દજો, હો રે વર્ષનો તમારો જાય ખો દજો, હલો લોલો હાલ ક્યારા બા તમે હોર્સનો ધજો.
સરસ દાદા, સરસ ગાયું, મારી દીકરીને સંભળાઈશું. એટલે આમ તો સંસ્કૃતિના સાચા વાહકો છે ને.
તો એ બી પ્રયત્ન કરાય.
પહેલા સમયમાં આપણી પાસે સમાચાર એક જગ્યાએથી બીજી જગ્યાએ ક્યાં પહોંચતા હતા, ત્યારે આ જ બધા હતા કે આ જગ્યાએ આવું બન્યું છે એની વાત આ હાલરડા અને ભજનો થકી આપણને ખારા ઘોડાની વાત કરો કે જામનગર જુનાગઢમાં આ જ પહોંચાડતા હતા બધા એમ.
હા હા, રાઈટ.
પણ એ સંસ્કૃતિના વાહકોની દશા આપણે બધા એમની સામે જોવાનું બંધ કર્યું એટલે આવી થઈ છે.
સો
લોકોને જ્ઞાન અમે આપતા, ગમ ગમ ઘેર ઘેર ફરી અને વાર્તા સંભળાવતા, ભજન સંભળાવતા, ગીત ગાતા, આવું બધું વાર્તા.
હા હા હા,
પણ મોબાઈલ થઈ ગયા એટલે આવું બધું ઉડી ગયું. ગાના કલાકાર થઈ ગયા.
ના પણ એટલે જ કે અત્યારે જે થોડી ઘણી મદદ આપણે આમને કરી શકાય તો થોડું રાશન અમે આપી રહ્યા છીએ. એટલે તમે બની શકે થોડા ઓછા દિવસ અમારા કારણે તમારે બહાર જવું પડે કંઈક માંગવા માટે, એવા પ્રયત્ન અમે તો ખાલી નાનકડો પ્રયત્ન કરી શકીએ છીએ, તો એ
એવો પ્રયત્ન કરીએ.
હા
જ અમારો પ્રયત્ન છે બા. બાકી કંઈ હોય તો બહુ સરસ. પણ આ કમ્યુનિટીના ઘર બી તમને જે બતાવીએ છીએ એ રીતે કે સાડીથી, રાઈટ?
હા
હા, એ લોકો રાવણ અથો વગાડવા માટે જાય ને એટલે આમ હાલરડા ગાય એટલે લોકો ભેટમાં એમને સાડીઓ આપે એમ.
હા, આપ આવી સાડીઓ આપે,
હા, એ સાડી આપે ને
અચ્છા, હા
આવી
એટલે,
હા,
આપેલી જ છે પહેરીએ.
હા, એટલે સાડી જે આપે ને એટલે એમના ઘરો ઉપર, ભરથરીના ઘરોમાં સાડીનો ઉપયોગ સૌથી વધારે આપણને
હમ
ઓવે
દેખાય. આ તો પ્લાસ્ટિક ખરીદી શકે છે, કેટલીક જગ્યાએ તો એવું પણ દેખાય કે માત્ર સાડી હોય.
હમ
એટલે હું કહેતી હોઉં છું કે ના, ટાઢ તડકો કશું જ અંદર રોકાય ને એવી પરિસ્થિતિમાં એ રહેતા હોય.
હમ
પણ નિરાધાર છે બંને.
બરાબર.
અમે પાછલા 2.5 વર્ષથી એમને રાશન આપીએ, કેમ કે એમનું ઘડપણ જે છે તે નીકળી જાય.
હમ હમ રાઈટ right.
અને I think મને એમ લાગે કે આ આટલું કરી શકીએ ઘણું મોટું છે આપણા માટે.
ના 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 ના, બહુ સરસ કામ તમે કરો છો, એટલે તમને પણ એવી હેલ્પ કરવાની ઈચ્છા થાય
બસ
બિલકુલ.
તો કરી શકો. બાઉ, તમારું ઘર જઈ શકું અંદર?
આવો આવો.
જાઉં તો અત્યારે અમે જેને પણ આ મદદ કરવા આવ્યા છે ને એમના ઘરમાં છીએ, અને મારે લાઇટ આપીને આખું ઘર જે છે એ તમને બતાવવું પડે છે કે જો આ રીતે એ લોકો રહે છે.
શંકર ભગવાન તમને સદા સુખી રાખો, તમારી આશા પૂરી કરો. ભગવાન તમારા દીકરાની ઈચ્છા કરો, સદા સુખી.
ઘેર બંગલા બને, ઘેર ગાડીઓ આવે.
ના ના, બધું બધું છે, કાંઈ નથી જોતું, બસ આવું સેવા કરતા રહીએ એટલું ઘણું છે.
બસ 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 બસ.
તો આજે અમે ફાઇનલી 3 બા દાદાઓને મળ્યા અને એમની વાતો પણ સાંભળી. I think હું તો બહુ બોલતી હોઉં છું, પણ આજે દેવાંગભાઈ બોલે એવું ઈચ્છું છું. કેવો રહ્યો એટલે અનુભવ ન પૂછવાનો આ બધામાં, પણ મારા ખ્યાલથી એમની પીડા એ જોઈને આપણે બધા પણ અંદરથી હલી જઈએ એવી ક્યાંક વાતો હતી.
હમ
તો અને ક્યાંક આપણે ઓડિયન્સ તરીકે બીજા બધાને લોકોને પણ આપણે આ કામમાં જોડવાનું કરીએ.
હમ
તો તમે એમને મળ્યા તો તમારો અંદરનો રાજીપો ખરો ને કેવી અંદરથી એક અનુભૂતિ જે થઈ એની વાત?
એટલે એવું છે કે ઘણીવાર એવું લાગે કે મારામાં લાગણી જ નથી, અત્યાર સુધી નથી એવું લાગે, કારણ કે તમે આપણા રોજિંદી લાઈફમાં એટલા બધા બિઝી હોઈએ, પોતાના વિશે જ વિચારવાનું, મારી લાઈફમાં શું સારું શું ખરાબ થઈ રહ્યું છે, બસ આ એક જ સેલ્ફ સેન્ટ્રિક જ વાત અને હંમેશા માઇન્ડમાં એ જ ચાલતું હોય કે મારું જીવન કઈ રીતે સારું રહે.
સારું થાય.
પણ હવે આ લોકોને આજે મળીને એવું લાગ્યું કે આપણા લાઈફના પ્રોબ્લેમ કાંઈ નથી, આપણને ભગવાને બધું જ આપ્યું છે, આપણે બહુ સુખી છે.
બિલકુલ.
અને ક્યાંક આ લોકોને મળીને લાગ્યું કે આપણે વિચારવું જોઈએ એ લોકો માટે. ઘણાને ઘર નથી, પેલું આપણે જે વગાડીને એ લોકો રાવણ હથ્થો વગાડીને એ લોકો કમાતા હોય, ઘરમાં બીમારી હોય, પહેલાં કમાતા હોય, બહાર ન જઈ શકે, એવા માવતરને મળ્યા કે જેમનું બાળક હવે આ દુનિયામાં નથી રહ્યું.
રાવણ હતો. નથી.
એટલે મેં તો મારી લાઈફમાં આવી રીતે એક જ દિવસમાં આવી રીતે 3 વિઝિટ ક્યારેય આવી કરી નથી. અમે જાત જાતના વિડીયો હું જઈને બનાવું છું, લોકો RJ DEVANG પર જોવે છે, પણ મને લાગે છે કે મને આ વિડીયો, હું કેટલા 3 વર્ષથી આ કામ કરું છું, પણ આજે જે મેં આ કામ કર્યું ને એ મને લાગ્યું કે મેં એકચ્યુઅલમાં કંઈક કર્યું કામ.
બરાબર છે.
આ જેટલી અત્યાર સુધી જે પણ વિડીયો બનાવ્યા ને એ બધા નક્કામાં ઘણી બધી વાર મદદ કરવાવાળું વસ્તુઓ થઈ છે મારા જીવનમાં, પણ આજે એવું લાગ્યું કે એકચ્યુઅલ તમારા કારણે પોસિબલ બન્યું.
અરે થાય છે, બરાબર છે.
આ લોકોને મળ્યા તો એમની પરિસ્થિતિ જાણી કે જીવનમાં ઘણા બધા લોકોને ઘણા બધા પ્રોબ્લેમ છે, આપણે કંઈ ન કરી શકીએ તો એ લોકોના પ્રોબ્લેમ જાણી તો શકીએ, તો ક્યાંક આગળને રસ્તો મળશે આપણને પણ, એવું છે.
શકીએ, બિલકુલ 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 બિલકુલ.
તો એ જાણવા મળ્યું.
એટલે હું તો એવું કહેતી હોઉં છું કે દરિદ્રતા એમના ઘરમાં એવી ઘૂસી ગઈ છે અને આ એવી છે કે ઘરમાં આમ તો જુવાન દીકરો હોય ને તો એ ક્યાંક ભણે, મહેનત કરે તો એ દરિદ્રતાને ઘરમાંથી બહાર કાઢી શકે, પણ આ ઘરડા માવતરો છે, હવે એ કમાઈ શકવાના નથી, એટલે દરિદ્રતા એમના ઘરમાં જ રહેવાની છે. ઈચ્છીએ કે કોઈના ઘરમાં એ દરિદ્રતા રહે નહીં, પણ અહીં રહેવાની છે.
ન રે,
અને ત્યારે સમાજ તરીકે આપણે બધા ક્યાંક કોન્ટ્રીબ્યુટ કરી શકીએ. જેમ દેવાંગભાઈએ કહ્યું કે હું આ બાદાદાઓને એડપ્શન, એમનું પાલક બનવાની મારી જવાબદારી હું લઉં છું, વરસ સુધી એમને રાશન આપું છું. આપણે બધા જો ભેગા થઈશું ને તો મારું બહુ સ્પષ્ટ માનવું છે કે આ દુનિયામાં એટલા બધા દુઃખો નથી કે આપણે દૂર ન કરી શકીએ.
ન કરી શકાય.
પેલું એક ગામમાં 5થી 10 જ કદાચ આવા વ્યક્તિઓ શોધીએ તો આપણને મળે. તો ક્યાંક ગામના તો ઉપાડે જ આ જવાબદારી છે, પણ નથી ઈચ્છતા તો જેનામાં સમજણ છે, એમનામાં સમજણ છે તો અહીંયા આવ્યા તો એ વાત
એટલે હું એવું કહીશ કે આ એક આના વ્યૂ જેટલા પણ આવે, કદાચ આ જોવાવાળી વ્યક્તિ એક એક જણા એક એક આવી રીતે માવતરને અડોપ્ટ કરે તો પણ મને લાગે છે કે કેટલું આપણે ડિફરન્સ એમાં બનાવી શકીએ અને કેટલું સરસ એટલે કામ થઈ શકે.
બિલકુલ કામ થઈ શકે. બિલકુલ
તો જેટલા પણ લોકો આ વિડીયો જોવે છે, હું રિક્વેસ્ટ કરીશ કે તમે મિત્તલબેનનો કોન્ટેક્ટ કરો, આમાં જોડાઓ તમે. અને મારાથી બનતા પ્રયત્નો તો હું કરી ચૂક્યો છું, પણ બહુ નાના પ્રયત્નો અમારાથી જ પણ છે, પણ આમના બહુ મોટા પ્રયત્નો છે, એટલા માટે આપણને એક મોટી હેલ્પની પણ જરૂર હશે.
બિલકુલ
તો 100% લોકો જોડાય, બસ એ તો જોઈએ છે કે આપણે એક પરિવાર જોડાઈને એક પરિવારને મદદ કરીએ.
બિલકુલ. વસુદેવ કુટુંબકમની ભાવનાને સાર્થક કરીએ.
એ એકચ્યુઅલમાં કે ને આખું પૃથ્વી એક ફેમિલી છે, તો એ આ જ છે, આપણે આપણા પરિવારને જ મદદ કરવાની છે, એવું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. Thank you. આવજો તમે પણ.
Thank you.